નમસ્તે વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 6ની સ્વાધ્યાય પોથીમાં ગણિતનો પાઠ 10 માપન. પ્રશ્ન 1. નીચેની આકૃતિઓ એક સરખા 6 ચોરસની બનેલી છે. કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? તો એનો જવાબ આવશે એ. પ્રશ્ન 2. 100 મીટર બાજુવાળા એક ચોરસ બગીચા ABCDમાં 10 મીટર ગુણ્યા 5 મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર આવેલા છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થાય? એનો જવાબ આવશે બી, 400 મીટર. પ્રશ્ન 3. એક ચોરસની બાજુનું માપ 10 સેન્ટીમીટર છે. જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? એનો જવાબ આવશે એ, 2 ગણી. પ્રશ્ન 4. એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 20 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટર છે. તે કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું બને? તો એનો જવાબ આવશે એ, પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. પ્રશ્ન 5. 30 સેન્ટીમીટર પરિમિતિવાળા બે નિયમિત ષટકોણ નીચેની આકૃતિ મુજબ જોડાયેલા છે, તો નવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? એનો જવાબ આવશે ડી, 50 સેન્ટીમીટર. પ્રશ્ન 6. નીચેની આકૃતિમાંથી કયા નિયમિત બહુકોણ છે? તો જવાબ આવશે બી. હવે અહીંયા એક જોડકું આપેલું છે, તો પ્રશ્ન 7માં જે આકાર આપેલો છે એનો જવાબ આવશે ડી, 28 સેન્ટીમીટર. પ્રશ્ન 8માં એક ષટકોણ આપેલો છે, એનો જવાબ આવશે એ, 12 સેન્ટીમીટર. પ્રશ્ન 9માં એક સ્ટાર આપેલો છે, એનો જવાબ આવશે 20 સેન્ટીમીટર. અને પ્રશ્ન 10માં જે આકાર આપેલો છે એનો જવાબ આવશે 24 સેન્ટીમીટર. હવે અહીંયા ખાલી જગ્યા આપેલી છે. પ્રશ્ન 11 છે, છાંયાંકિત ભાગની પરિમિતિ AB વત્તા BM વત્તા MD વત્તા DE વત્તા EN વત્તા NG વત્તા GH અને વત્તા HA થશે. એના પછી 12 નંબરની ખાલી જગ્યા છે. સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ક્ષેત્રફળ.
પ્રશ્ન 13, સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવ્યા છે. એની લંબાઈ 6 સેન્ટીમીટર છે અને પહોળાઈ 2 સેન્ટીમીટર છે. તો એમાં પહેલો પ્રશ્ન છે, લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? તો જવાબ આવશે 12 ચોરસ એકમ. બી, ચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? તો જવાબ આવશે 16 ચોરસ એકમ. પ્રશ્ન 14, 1 ચોરસ મીટર બરાબર ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર, તો 10,000. પ્રશ્ન 15, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે 100. હવે પ્રશ્ન 16, આકૃતિમાં બતાવ્યા મુજબ 4 નિયમિત ષટકોણથી ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ 28 સેન્ટીમીટર છે તો ષટકોણની બાજુનું માપ શોધો. તો ડિઝાઇનની પરિમિતિ બરાબર 28 સેન્ટીમીટર. હવે અહીંયા જોઈશું તો ડિઝાઇનની કુલ બાજુ 14 છે, તો ષટકોણની બાજુનું માપ બરાબર 28 ભાગ્યા 14 થશે, એટલે જવાબ આવશે 2 સેન્ટીમીટર. પ્રશ્ન 17, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં 3 ગણી છે. લંબચોરસની પરિમિતિ 40 સેન્ટીમીટર હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. હવે અહીંયા પહોળાઈનું માપ પણ આપ્યું નથી અને લંબાઈનું માપ પણ આપ્યું નથી, તો આપણે પહેલાં ધારવું પડશે કે ધારો કે લંબચોરસની પહોળાઈ એક્સ છે, તો અહીંયા કીધું છે કે લંબાઈ પહોળાઈ કરતાં 3 ગણી છે, એટલે લંબાઈ થશે 3x. હવે લંબચોરસની પરિમિતિ તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. હવે પરિમિતિનું માપ આપણને અહીં આપેલું છે 40 સેન્ટીમીટર અને લંબાઈ આપણે લખીશું 3x વત્તા એક્સ વત્તા 3x વત્તા એક્સ, એટલે 40 બરાબર 8x થશે. છેદ ઉડાડીશું એટલે એક્સ બરાબર 5 સેન્ટીમીટર જવાબ આવશે, જે આપણને પહોળાઈ મળ્યું. તો પહોળાઈ બરાબર 5 સેન્ટીમીટર થઈ, લંબાઈ બરાબર 3x, કારણ કે 3 ગણી કીધી છે, તો 3 અને એક્સની જગ્યાએ આપણે 5 મૂકીશું એટલે લંબાઈ બરાબર 15 સેન્ટીમીટર થશે. તો આપણને અહીંયા બંને જવાબ મળી ગયા કે પહોળાઈ 5 સેન્ટીમીટર થાય અને લંબાઈ 15 સેન્ટીમીટર થાય. પ્રશ્ન 18, મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે, જેની લંબાઈ 10 મીટર અને પહોળાઈ 4 મીટર છે. તેની બે નાની બાજુ અને એક મોટી બાજુમાં 1 મીટર જગ્યા છોડીને વાડ કરેલી છે, તો વાડની લંબાઈ શોધો.
હવે અહીંયા વાડની લંબાઈ બરાબર 10 વત્તા 1 વત્તા 1 એટલે 12 મીટર થશે અને વાડની પહોળાઈ થશે 4 વત્તા 1 એટલે કે 5 મીટર થશે. તો વાડની પરિમિતિ થશે 12 વત્તા 5 વત્તા 5 બરાબર 22 મીટર. પ્રશ્ન 19. એક લંબચોરસ ખેતરની લંબાઈ 250 મીટર અને પહોળાઈ 150 મીટર છે. અનુરાધા ખેતરની ફરતે 3 વખત દોડે છે. તે કેટલું દોડી હશે? 4 કિલોમીટર અંતર દોડવા માટે તેણે આ ખેતર ફરતે કેટલી વખત દોડવું પડશે? હવે અહીંયા ખેતરની લંબાઈ 250 મીટર અને પહોળાઈ 150 મીટર આપેલી છે. તો આપણે પહેલાં એની પરિમિતિ શોધીશું. તો ખેતરની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે 250 વત્તા 150 વત્તા 250 વત્તા 150 બરાબર 800 મીટર થશે. હવે અનુરાધા 3 વખત દોડે છે. એક વખતની પરિમિતિ થશે 800 મીટર. હવે અહીંયા 3 વખત દોડે છે એટલે 3 ગુણ્યા 800 થશે એટલે બરાબર 2400 મીટર દોડી હશે. હવે 2400 મીટર એટલે એને કિલોમીટરમાં ફેરવીએ તો 2 કિલોમીટર અને 400 મીટર થશે. હવે અહીંયા 4 કિલોમીટર દોડવા માટે 4000 મીટર અંતર કાપવું પડે. હવે 800 મીટર દોડે છે ત્યારે એક ચક્કર પૂરું થાય છે, તો 4000 મીટર દોડે ત્યારે કેટલા ચક્કર પૂરા થાય? તો ત્રિરાશિ અહીંયા મૂકીશું. તો 1 ગુણ્યા 4000 ભાગ્યા 800 કરીશું એટલે જવાબ આવશે 5. તો એને 4 કિલોમીટર અંતર દોડવા માટે 5 ચક્કર મારવા પડશે. પ્રશ્ન 20. 3 ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે. તેમની બાજુઓ 4 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શોધો. હવે અહીંયા પરિમિતિ એટલે શું? તો બધી બાજુના માપનો સરવાળો. તો અહીંયા આપણે આ જે આકૃતિ છે એની બધી બાજુના માપનો સરવાળો કરીશું એટલે એનો જવાબ આવશે 54 સેન્ટીમીટર. પ્રશ્ન 21. બજિંદરે 4 કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના 10 ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ શોધો. હવે 4 કિલોમીટર છે એટલે એને મીટરમાં ફેરવીશું પહેલાં. તો 4 કિલોમીટર બરાબર 4000 મીટર હવે અહીંયા આપણે ત્રિરાશિ મૂકવી પડશે કે બજિંદર 10 ચક્કર લગાવે ત્યારે 4000 મીટર દોડે છે, તો બજિંદર એક ચક્કર લગાવે ત્યારે કેટલા કિલોમીટર દોડશે? તો 4000 ગુણ્યા 1 ભાગ્યા 10 કરીશું, છેદ ઉડાડીશું એટલે જવાબ આવશે 400 મીટર. તો એક ચક્કર લગાવે ત્યારે 400 મીટર અંતર કપાય છે, તો એ ટ્રેકની લંબાઈ 400 મીટર થાય. હવે આગળ જોઈશું પ્રશ્ન 22. મોલીના ઘરની સામે 12 મીટર ગુણ્યા 8 મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે 15 મીટર ગુણ્યા 5 મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? હવે વાડની લંબાઈ તો બંનેની પરિમિતિ આપણે શોધવી પડશે. તો મોલીની વાડ વત્તા ડોલીની વાડ, તો બંનેની પરિમિતિનું સૂત્ર મૂકીશું, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો 12 વત્તા 8 વત્તા 12 વત્તા 8 થશે. અને આ બાજુ ડોલીની વાડ છે તો એની લંબાઈ પહોળાઈ મૂકીશું, 15 વત્તા 5 15 વત્તા 5, તો બંને બરાબર બંનેનું થશે 40 મીટર 40 મીટર, એટલે કુલ વાડની લંબાઈ થશે 80 મીટર. પ્રશ્ન 23. આકૃતિમાં બતાવ્યા મુજબ બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ 55,000 રૂપિયા છે, તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? તો આમાં આપણે સૌપ્રથમ બગીચાની પરિમિતિ શોધવી પડશે. તો પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો. તો 150 વત્તા 100 વત્તા 120 વત્તા 180 વત્તા 270 વત્તા 280, એટલે કુલ બગીચાની પરિમિતિ થશે 1100 મીટર. હવે અહીંયા 1 મીટર વાડ કરવાનો ખર્ચ શોધવાનો છે, તો આપણે પહેલાં ત્રિરાશિ મૂકવી પડશે કે 1100 મીટર વાડ કરવાનો ખર્ચ 55,000 રૂપિયા થાય છે, તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? ત્રિરાશિ મૂકીને આપણે દાખલો ગણીશું તો 55,000 ગુણ્યા 1 ભાગ્યા 1100 થશે. છેદ ઉડાડીશું એટલે જવાબ મળશે 50 રૂપિયા. તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ 50 રૂપિયા થશે. હવે આગળ જોઈશું કે અહીંયા એક એકમ લંબાઈવાળું ચોરસ એની આકૃતિ આપેલી છે. તો અહીંયા પ્રશ્ન છે 24 કે લંબચોરસ ABCDની પરિમિતિ શોધો. આ જે લંબચોરસ આપ્યું છે એની પરિમિતિ શોધવાની છે. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીશું, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ 10 વત્તા 6 વત્તા 10 વત્તા 6 બરાબર 32 એકમ થશે.
પછી આ જ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો દાખલા નંબર 25, લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 10 ગુણ્યા 6 બરાબર 60 એકમ થશે. આગળ જોઈશું પ્રશ્ન 26. રસોડાની એક લંબચોરસ દિવાલ MNOP 15 centimetre બાજુવાળી ચોરસ ટાઇલ્સ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા એક ટાઇલ્સની લંબાઈ 15 સેન્ટીમીટર આપેલી છે. આવી કુલ અહીંયા 7 ટાઇલ્સ છે, જેની લંબાઈ 15 ગુણ્યા 7 કરીશું એટલે રસોડાની લંબાઈ 105 સેન્ટીમીટર મળશે. હવે પહોળાઈમાં આવી રીતે 4 ટાઇલ્સ આપેલી છે, તો રસોડાની પહોળાઈ 15 ગુણ્યા 4 કરીશું એટલે 60 સેન્ટીમીટર મળશે. હવે અહીંયા આપણે દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો દિવાલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ 105 ગુણ્યા 60 એટલે 6300 ચોરસ સેન્ટીમીટર થશે. પ્રશ્ન 27. અનમોલ પાસે 90 સેન્ટીમીટર ગુણ્યા 40 સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે, જ્યારે અભિષેક પાસે 50 સેન્ટીમીટર ગુણ્યા 70 સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે. કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે અને કેટલી વધુ રોકશે તે અહીંયા જોવાનું છે. તો સૌથી પહેલાં બંને ચાર્ટ પેપરના ક્ષેત્રફળનું માપ કાઢીશું આપણે. તો અનમોલનું ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ 90 ગુણ્યા 40 એટલે 3600 ચોરસ સેન્ટીમીટર થશે. અને અભિષેકનું ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 50 ગુણ્યા 70 એટલે કે 3500 ચોરસ સેન્ટીમીટર થશે. હવે વધુ જગ્યા કોણ રોકશે? તો અનમોલનું ચાર્ટ પેપર 3600 ચોરસ સેન્ટીમીટર છે, એમાંથી અભિષેકનું ચાર્ટ પેપર 3500 ચોરસ સેન્ટીમીટર આપણે બાદ કરીશું એટલે 100 ચોરસ સેન્ટીમીટર વધશે. તો અનમોલનું ચાર્ટ પેપર 100 ચોરસ સેન્ટીમીટર મોટું છે, તેથી અનમોલનું ચાર્ટ પેપર 100 ચોરસ સેન્ટીમીટર જેટલી વધુ જગ્યા રોકશે. હવે પ્રશ્ન 28. અમિતા પાસે 60 સેન્ટીમીટર બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે 8 સેન્ટીમીટર ગુણ્યા 5 સેન્ટીમીટર માપના લંબચોરસ કાર્ડ બનાવવા માગે છે, તો તે કેટલા કાર્ડ બનાવી શકે અને ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? તો સૌથી પહેલાં આપણે ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ શોધીશું. લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 60 ગુણ્યા 60 એટલે 3600 ચોરસ સેન્ટીમીટર. હવે જે કાર્ડ બનાવવાના છે લંબચોરસ, એનું પણ ક્ષેત્રફળ શોધવું પડશે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 8 ગુણ્યા 5 બરાબર 40 ચોરસ સેન્ટીમીટર થશે. હવે અહીંયા ત્રિરાશિ મૂકવી પડશે.
જો 40 ચોરસ સેન્ટીમીટરમાંથી બનતું કાર્ડ એક હોય તો 3600 ચોરસ સેન્ટીમીટરમાંથી બનતા કાર્ડ કેટલા થશે? ત્રિરાશિ મૂકીશું, 1 ગુણ્યા 3600 ભાગ્યા 40, છેદ ઉડાડીશું તો જવાબ આવશે 90. તો ચાર્ટ પેપરમાંથી આપણે 90 કાર્ડ બનાવી શકાય અને ચાર્ટ પેપરનો કોઈ પણ ભાગ બાકી વધશે નહીં. એક મેગેઝિન જાહેરાતના 10 ચોરસ સેન્ટીમીટરના 300 રૂપિયા લે છે. એક કંપનીએ અડધા પાનાની જાહેરાત આપવાનું નક્કી કર્યું. જો મેગેઝિનના એક પાનાનું માપ 15 સેન્ટીમીટર ગુણ્યા 24 સેન્ટીમીટર છે તો કંપનીએ કેટલી રકમ ચૂકવવી પડશે? હવે અહીંયા પહેલાં મેગેઝિનના પાનાનું ક્ષેત્રફળ શોધીશું. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 15 ગુણ્યા 24 એટલે કે 360 ચોરસ સેન્ટીમીટર થશે. હવે અહીંયા અડધા પાનાની જાહેરાત આપેલી છે તો અડધા પાનાનું ક્ષેત્રફળ શોધીશું. તો 360 ભાગ્યા 2 એટલે અડધા પાનાનું ક્ષેત્રફળ 180 ચોરસ સેન્ટીમીટર થશે. હવે અહીંયા આપણે ખર્ચ શોધવાનો છે. તો જો અહીંયા જાહેરાતના 10 ચોરસ સેન્ટીમીટરનો ખર્ચ 300 રૂપિયા આપેલ છે તો આપણે અડધા પાનાનું ક્ષેત્રફળ એટલે કે 180 ચોરસ સેન્ટીમીટરનો ખર્ચ કેટલો થશે? તો 300 ગુણ્યા 180 ભાગ્યા 10, છેદ ઉડાડીશું એટલે જવાબ આવશે 5400 રૂપિયા. તો અડધા પાના માટે કંપનીએ 5400 રૂપિયા ચૂકવવા પડે. આગળ જોઈએ પ્રશ્ન 30. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ 15 સેન્ટીમીટર અને લંબચોરસની એક બાજુનું માપ 18 સેન્ટીમીટર હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા ચોરસની પરિમિતિ શોધીશું પહેલાં. તો લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ એટલે 15 વત્તા 15 વત્તા 15 વત્તા 15 બરાબર 60 ચોરસ સેન્ટીમીટર થશે. હવે ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન આપેલી છે તો ચોરસની પરિમિતિ 60 થઈ તો લંબચોરસની પણ 60 થશે. હવે અહીંયા લંબચોરસનું માપ આપણે ધારી લઈશું કે લંબચોરસની એક બાજુનું માપ એક્સ છે, તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. પરિમિતિ આપણને ખબર છે 60 સેન્ટીમીટર, લંબાઈ અહીંયા આપેલી છે 18 સેન્ટીમીટર અને પહોળાઈ આપણે એક્સ ધારી છે, તો 18 વત્તા એક્સ વત્તા 18 વત્તા એક્સ, તો 60 બરાબર 36 વત્તા 2 એક્સ. 60માંથી 36 બાદ કરીશું એટલે 24 વધશે, 24 બરાબર 2 એક્સ, એટલે જવાબ આવશે એક્સ બરાબર 12 સેન્ટીમીટર. તો હવે લંબચોરસનું ક્ષેત્રફળ આપણે શોધી શકીશું, કારણ કે અહીંયા લંબાઈ 18 સેન્ટીમીટર આપેલી છે અને પહોળાઈ આપણે 12 સેન્ટીમીટર શોધી, તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 18 ગુણ્યા 12 એટલે 216 ચોરસ સેન્ટીમીટર થશે.
હવે અહીંયા જોડકું આપેલું છે, તો પહેલું લંબચોરસ છે તો એનો જવાબ આવશે 20 સેન્ટીમીટર. બીજું છે ચોરસ, તો એનો જવાબ આવશે 16 સેન્ટીમીટર. ત્રીજું છે ત્રિકોણ, તો એનો જવાબ આવશે 18 સેન્ટીમીટર. અને ચોથું છે સમદ્વિબાજુ ત્રિકોણ, તો એનો જવાબ આવશે 10 સેન્ટીમીટર. નેક્સ્ટ અહીંયા ખાલી જગ્યા આપેલી છે. 1 ચોરસ મીટર બરાબર 1 મીટર ગુણ્યા 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર ગુણ્યા 100 સેન્ટીમીટર. 6 નંબરની ખાલી જગ્યા છે. 5 સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય તો 25. પ્રશ્ન 7, એક સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ 50 સેન્ટીમીટર છે. બે સમાન બાજુઓ પૈકી એકનું માપ 18 સેન્ટીમીટર હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. હવે આપણે ત્રીજી બાજુનું માપ એક્સ ધારી લઈશું અને પછી ત્રિકોણની પરિમિતિ શોધીશું. તો લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ. અહીંયા બે બાજુઓ સમાન કીધી છે અને એક બાજુનું માપ 18 આપેલું છે, એટલે પરિમિતિ 50 બરાબર 18 વત્તા 18 વત્તા એક્સ આપણે ધાર્યા છે, તો જવાબ આવશે એક્સ બરાબર 14 સેન્ટીમીટર. પ્રશ્ન 8, એક નિયમિત પંચકોણની પરિમિતિ 1540 સેન્ટીમીટર છે તો તેની બાજુનું માપ શોધો. હવે નિયમિત પંચકોણ છે એટલે એની 5 બાજુ સમાન હશે. આપણે અહીંયા એક બાજુનું માપ એક્સ ધારી લઈએ તો પંચકોણની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, એટલે 1540 પરિમિતિ આપેલી છે અને 5 એક્સ લંબાઈ થશે. હવે આગળ આપણે છેદ ઉડાડીશું એટલે એક્સ બરાબર 308 સેન્ટીમીટર થશે. તો એક બાજુનું માપ 308 સેન્ટીમીટર થશે. નેક્સ્ટ પ્રશ્ન 9, ચેસ બોર્ડના દરેક ચોરસનું માપ 4 ચોરસ સેન્ટીમીટર છે તો ચેસ બોર્ડનું ક્ષેત્રફળ શોધો. અહીંયા નોંધ આપેલી છે કે ચેસ બોર્ડમાં 8 ગુણ્યા 8 ચોરસ ખાના છે. હવે એક ચેસ બોર્ડમાં 8 ગુણ્યા 8 બરાબર 64 ચોરસ ખાના છે. ત્રિરાશિ મૂકીશું આપણે કે એક ચોરસ બોક્સનું માપ 4 ચોરસ સેન્ટીમીટર છે તો 64 ચોરસ બોક્સનું માપ કેટલું થશે? 4 ગુણ્યા 64 એટલે કે 256 ચોરસ સેન્ટીમીટર થશે. તો એક ચેસ બોર્ડનું ક્ષેત્રફળ 256 ચોરસ સેન્ટીમીટર થાય.
પ્રશ્ન 10. સબીનાના રૂમની લંબાઈ 4 મીટર અને પહોળાઈ 3 મીટર છે. જો 20 સેન્ટીમીટર બાજુવાળી ટાઇલ્સથી ભોંય તળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોઈએ? હવે અહીંયા રૂમનું ક્ષેત્રફળ શોધીશું તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 4 ગુણ્યા 3 બરાબર 12 ચોરસ સેન્ટીમીટર થાય. હવે 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર થાય, તો 12 ચોરસ મીટર બરાબર કેટલા થાય? તો 10,000 ગુણ્યા 12 એટલે કે 1,20,000 ચોરસ સેન્ટીમીટર થાય. હવે એક ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીશું તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 20 ગુણ્યા 20 એટલે કે 400 ચોરસ સેન્ટીમીટર થાય. હવે આપણે અહીંયા કેટલી ટાઇલ્સ જોઈએ એ શોધવાનું છે, એટલે એના માટે આપણે ત્રિરાશિ મૂકીશું. 400 ચોરસ સેન્ટીમીટરમાં ગોઠવાતી ટાઇલ્સ એક છે, તો 1,20,000 ચોરસ સેન્ટીમીટરમાં ગોઠવાતી ટાઇલ્સ કેટલી થશે? 1 ગુણ્યા 1,20,000 ભાગ્યા 400 કરીશું, છેદ ઉડાડીશું એટલે જવાબ આવશે 300. તો ભોંય તળિયું ઢાંકવા માટે 300 ટાઇલ્સની જરૂર પડશે. તો મિત્રો, અહીંયા આ ચેપ્ટર પૂરું થાય છે. આભાર.